ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોવો છે એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવારમાં આપણે જાગી ગયા. કેટલા મોડા જાગ્યા ખબર? લગભગ નવ વાગ્યા હશે. અહીંયા કામે ચાલુ થઈ ગયું હતું. આજે છે રવિવાર, આજે છે સન્ડે, એટલે સન્ડેના દિવસે આપણે મસ્ત મજાની આરામ કરવાનો, મન ફાવે એમ જાગવાનું, મન ફાવે એમ સૂઈ જવાનું, એ રીતનું છે. અને હવે વાયરો જોવો તમે ખાલી કેવો હે. હવાર હવારમાં કોણ ફોડી નાખે, કોણ બળી જાય રહ્યા મારા. પહેલાં તો બ્રશ બ્રશ કરી નાખ્યું, અત્યારે હજુ નાવા નહીં. શનિવારના દિવસે હું નવ કેટલા વાગે ખબર હે? કેટલા વાગે નવ?
ના તો
બપોરે. એટલે શનિવાર નહીં, રવિવારના દિવસે હું નવ કેટલા વાગે?
હું તો અત્યારે જ તમે તો બપોરે
બપોરે. બપોરે તડકાનું મજા આવે. એટલે આ કાળિયો છો ઉપર જાય રહ્યો. શું બનાવ્યું છે નાસ્તામાં?
પોતા.
પોતાયા પોતાયા થેપલા કહેવાય.
ગુજરાતી.
એટલે ના ના, હું તો હિન્દી છું, હું તો હિન્દી છું.
આપણે કોઈ આપણે એમ નહીં,
ના ના, હું હિન્દી છું, હું કદવો હું હિન્દી હું.
વાત નહીં. શહેરમાં કઈ ગામડાની ભાષા ભૂલી ના જવાય.
ગામડામાં એને થેપલા જ કહેવાય, બરોબર?
કશું અમે તો નહીં કહેતા, અમે નહીં કહેતા, જે કહેતા એ કે.
કોમેન્ટ કરો જરીક. તું નહીં કહેતી, બધાય ના કહેતા હોય એવું થોડું હોય.
હમ તે હું તો મારી ભાષા જ બોલું.
આ શું નાખવા જાય રહી?
ચડીએ
બટર ચીડિયન નાખીશ?
ખાવાના છે.
ના, હવે નાખી દે. ચીડિયન નામ પાડ્યું હોય તો ચીડીઓને જ ખવડાવવું પડે ને. તાણે શું હવાર હવારમાં લપો કરવા આવી ગયા. અમે ગુજરાતી છો, અમે ગુજરાતી છો, અમે તો હિન્દી છો, હિન્દી. કઈ વાંધો નહીં, ચલો મસ્ત મજાનો નાસ્તો. સવાર સવારમાં ભાઈ મસ્ત મજાના થેપલા મેડમે બનાવી નાખ્યા છે. થેપલા પ્લસ પાપડા તળ્યા હતા. અલગ અલગ જાતનો નાસ્તો છે, પણ હવે જોઈએ ચા આપણા નસીબમાં છે કે નહીં. કેમ કે ચા મોડા જાગીએ તો હોય તો હોય, બાકી ના એ હોય, ખતમ. અને મને લાગે જ છે એવું. જુઓ કેટલી પડી છે. આજે મને ચા ના મળ્યો. કઈ વાંધો નહીં ભાઈ, આત્મનિર્ભય બનો, જાતે બનાવો ને જાતે પીવો. દૂધ છે? અલે આ તારી દૂધે નહીં લ્યો, પી રે, આત્મનિર્ભય બની રહ્યા. મારા માટે સાચમ નહીં રાખ્યો એમ કે તું પેલા.
જાગવું પડે,
મારા માટે ચાચમ નહીં રાખ્યો.
જાગવું પડે
જાગીને શું કરવાનું?
તો પીવું પડે, ખબર.
એ તો રાખવો પડે કે ખબર હે પીવે જ છે.
આ તો પીનારાને કહેવાનું, મને નહીં કહેવાનું.
ઓહો,
આપણે તો એક અડધી રાતે બી પીવા પતી ગયું.
આખી પી, પણ માર બદલે થોડો વધારે બનાવવાનો.
ક્યાં રાખેલું તે તાર ભલે સા નહીં રહેતો ચમના તો પાછા તો હોઈ ગયા હતા તમે.
ચો હોઈ ગયો તો ને તણમો
એવા નાટક નહીં કરવાના મારા જોડે,
તો કના જોડે કરવાનો?
જેમ જોડે કરવાના એમ જોડે કરવાનું.
હે, કના જોડે કરું કે?
એ ખબર મને
પછી હમય છે નહીં, જેન જોડે બોલ્યા જેન જોડે કરવા એન જોડે કહો.
અમને પછી નહીં હમવાનું પછી તમને કહું.
મને આગળ બોલાવરાઈશ નહીં તું, હવાર હવારમાં લપો ના કરાવરાઈશ મારે બોલે સા. હવે હું હે ને સાસ ને સાસ ને પોતાયા કહીશ. હવાર હવારમાં ભાઈ રોલ થઈ ગયો મારી જોડે, રોલ. હવાર હવારમાં ઝઘડો થઈ ગયો મારી જોડે, ઝઘડો. તો હવારનો પાપડ, શું કહેવાય શું કહેવાય યાર આને, થેપલા, પોતાયા પોતાયા બસ પોતાયા પોતાયા અને છાસ, ત્રણનો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો હોય. શું કાઢવાનું હોય તો હાઈટ વધારતો હોય તો ગટિયા ના રહેતો હોય તો પોકાતી નહીં, પોકાતી નહીં પીપળા.
બાજરી. અડધી રોટી. પેલું પટ્ટું રાખું ને
એટલે હેડ હું કરી એને. ઓકે ગાઈસ, તો બપોર થઈ ગઈ છે અને મેં હે ને મસ્ત મજાનું શું કર્યું એલી મેં અત્યારે કશું કર્યું નહીં, ખાલી એમને બેસી રહ્યો. તે શું કર્યું એમ કીધી,
તો ખાવા બનાવે.
શું ખાવાનું બનાવ્યું આજે? દાળ ભાત. દર રવિવારે દાળ ભાત તો હોય હોય ને હોય જ નહીં. રોજ ટિફિનમાં મોડું થાય એટલે જલ્દી જલ્દી શાકને રોટલી બનાવી દે. આજે મસ્ત ટાઈમ હોય એટલે મસ્ત દાળ ભાત બનાવે હે ને, એવું કંઈક છે. પોણી ભર્યું તે?
પછી પડે.
પોણી ચીયું હોય પીવાનું પોણી નહીં ભર્યું તો પોણી આવ્યું ભરતા, હું નહીં આવું પછી ખાઈ લઈએ.
ના.
ઓકે, સરસ મજાનું નાઈ લીધું છે, મસ્ત મજાનું ફ્રેશ થઈ ગયો હું. આજે શાંતિ શાંતિ બધું કામ થયું. આમ એ જીવનમાં આવી શાંતિ હોય ને તો એકદમ મારા મારામાં જ રહે. અને શાંતિ ના કે એક જાતની આળસ કહેવાય, પણ તો આવું હોય ને તો મજા આવે એમ. આળસ હોય ને તો શું કહેવું લેતા હે ને. અને હવે જમવા બેસી જઈએ. દાળ ભાત બનાવ્યા છે હે ને. પેલા ઘાટકી યાર, અરે આ એક આ તો મજા આવે. રોટલી તો ખાતા ખવાશે, આ ખાઈએ. દાળ ભાત છે. ચલો જમવું હોય તો આવી જાઓ મિત્રો. મિત્રો આ તો કોઈ નહીં કે ખાવાનું, હું તો કહું હે ને, તો કોઈ નહીં બોલાવતી ખાવા.
કોણ આવે ખાવા બોલાડે?
આપણે ભાવ આપવો પડે, કોઈ આઈને ખાઈ ના જાય બરોબર, પણ આપણે આમ અંદરથી ભાવ આવવો પડે, ચલો ખાવા એમ આમંત્રણ આલવું પડે, સમજી? શું હશે હે? દોત આવે જો કેવાનો. ગાઈસ, તો જમી લીધું છે ને જમીને હું ડાયરેક્ટ આવી ગયો છું. જો આપણી આઈ ટ્વેન્ટીની અંદર જમીને હવે અત્યારે આપણે જવાનું છે એક ઠેકાણું પાડવાનું. યાર ઘણા ટાઈમથી ઠેકાણું નહીં પડતું આનું કાચનું, આજે પાડી જ દઈએ, રવિવાર છે એટલે મેં કીધું ચલો જઈએ. મા પપ્પા આગળ છે, મારે એકલા નહીં જવાનું. આ તો ખાલી આપણે ગેટ સુધી સમજો તમે, ગેટ સુધી જ લઈ જવાનું છે ગાડીના. તો ફટોફટ નીકળીએ. ચલ મેરી રાની, ટીક ટીક ટીક, ફાઇનલી ઉપડી ગઈ છે. હા હા, ધીમી ધીમી રે, ધીમી રે, ધીમી રે, તને લઈ જ જવાનું છે. એ ચલો ભાઈ, હવે વધારે બકવા નહીં કરવું, નીકળીએ.
और कंपोज किया है अमित त्रिवेदी ने। ઓકે ગાઈસ, તો આયા હતા ખુશી ઓટો ગેરેજ ચુંડાલની અંદર. જુઓ હવે ગાડી આવે હરી, કાચ લગી ગયો હે. ગાઈસ, તો ફાઇનલી ઘરે આવી ગયા હે ને નર્સરીમાં આવીને ગાડી આપણે લઈ લીધી હાંકવા માટે અને હવે મસ્ત મજાના નીકળીએ. અને આજે ખર્ચો થયો હોય ભાઈ ગજબનો ભાઈ, મારી શું કહું એ કરી નાખ્યું હે. ફાસ્ટેગ ના ખાઈ લો, ફાસ્ટેગ ના થયા, પછી આના થયા ભાઈ. આજે રવિવાર મારો હું પૂરો નીકળી ગયો. થતું રે ભાઈ, ગાડી લાયા હે તો ખર્ચા તો કરવા જ પડશે. ચલો ભાઈ નીકળીએ હવે. ડોહમન ઉતારીને આગળ જતો રહ્યો. જોવું મને કે આય હેડ હવે તું ખર્ચો કરે આટલી જ તને આખું આલુક નહીં એમ. પૈસાનો ખર્ચો કરવો નહીં, નાઈને બેસી જવું હે ખાલી ઓટો મારવા બદલે. બે હજાર રૂપિયા તાર જોડે લેવાના છે. આ ખર્ચો હું હાલ કેટલો બધો કરીને આવ્યો. આઈને બેસી ગયા લો, ખાલી ગાડી મેલવી પડે, આમ ચાવી લઈને સ્ટેરિંગ મેળવીને ચાલુ કરી જ નાખવાનું. હજાર રૂપિયા એના જોડે લેવાના છે.
હા હા હા.
આ ફાસ્ટેગ, આ કાચ બધું થઈને.
હમ કુછ નહીં જાનતે બેટે.
હા તો ચાવી આ સ્ટેરિંગ મેલ દો, હેડો ના જાણતા હોય ને તો મેલ દો.
બે તને.
ચાવી મેળીને સ્ટેરિંગ મેલ દો અને ઉતરી જાઓ. હા, હવે કઈની દરવાજો જોડે જ છે. ગાઈસ, તો આપણું એક પાર્સલ આવ્યું છે જેનું અનબોક્સિંગ આપણે પહેલા પાર્લર જવાનું છે ને ત્યાં જઈને આવું પછી કરું. આ તો અચાનક ફોન આવ્યો એટલે મને કે લેવા આવો, અત્યારે ટ્રાફિક હતી ને બહાર એટલે મિલી આવજી હો, ન કોઈ રાખજી. ગાઈસ, તો જો લો હોજ પડી ગઈ છે ને આપણે શાકભાજી ને એવું લઈને આવી ગયા ને જલ્દી જલ્દી પાર્સલનું અનબોક્સિંગ કરવાનું છે. એટલે હેડે અનબોક્સિંગ કર, મેં ગાડીની વસ્તુ લાવ્યો હું.
ચલો.
ચલો એમ કેજી એમ કેજી કે ખર્ચો કર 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 નવરો ખોલ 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 જલ્દી જલ્દી જલ્દી.
પાછું ચાલે.
હે પાછું હાલવાનું થાય, આ તો હરખી વસ્તુ ના આવી હોય તો ખબર હોય. કણ બેઠે બેઠે તે તાર ફોનનું અનબોક્સિંગ કર્યું તું. હે ખોલ જલ્દી ખોલ. ગાડીની વસ્તુ, ગાડીમાં હેલ્મેટ પહેરીને બેહવાનું છે.
અને આવું મંગાવ્યું?
કે ગાઈસ, તો હેલ્મેટ છે.
હે, આવું મંગાવ્યું.
હા તો ચેવું નહીં હારું? નહીં હારું?
જોરદાર છે.
જોરદાર હે. હા શું કે
કેટલા?
કેટલા આલ્યા છે?
મને શું ખબર.
હજારથી નીચા હે, હજાર ઉપર નહીં હાલ્યા.
પાંચસો.
કોઈ હા પાંચસો નું જ નહીં કોઈ લાગે તને?
તો કેટલા?
પાંચસો નું ખપૂતરું આવે ને ઊંચું.
છસો, સાતસો, આઠસો.
હમ એની આજુબાજુ
સાતસો.
સાતસો આઠસો ની આજુબાજુ.
સાતસો સાતસો.
સાડી સાતસો શેક નહીં. પહેરજી એ પહેરજી પહેરજી પહેરજી, જેવી લાગે તું.
એટલે ના બકમાં આબુ લો ને બકમાં ટાઈમ વેસ્ટ.
પહેર પહેર પહેર. ના ના, તું પહેરજી, ખાલી મોઢા પર મેલ.
એટલે ટાઈમ વેસ્ટ કરો.
હું ફોટો ફોટો પાડલું.
તમે તો સાફાઈ કરો.
હા, હું ફોટો પાડલું. એ તો એમ થંબનેલ ઉપર મેલવા જબર લાગે. તો હવે આપણે આને પહેરશું, કેવું લાગે છે? હાય, મને તો બહુ રી ચડે, એકદમ ફીટ ફીટ લાગે છે. આ પહેરીને કોટો મારતા આવીએ. અવાજ આવે છે કે નહીં? અવાજ નતો આવતો ને, હવે આવ્યો. પહેરીને કોટો મારતા આવીએ ને બધાનું રિએક્શન લેતા આવીએ, કેવું લાગે. તમે કોમેન્ટ કરી દેજો કેવું લાગે. આ ઓમ એમને મેડો જતો હોય ને તો હેલ્મેટ પહેરીને જ ફરવાનું. જો ગાઈસ, પેલા બધા હવે રખા કેવો લાગે. આ બાજુ પણ હવે રખા માથે ના પડે ને એટલે હું હેલ્મેટ પહેરીને જ રાખું. વીડિયો નહીં બનાવતો, ફોટો પાડું.
દેખાય છે.